બુધવાર એટલે બુદ્ધિ, ભાગ્ય અને શાંતિનો દિવસ.
આજે આપણે વાત કરીશું બુધવારે કરવાના ત્રણ ચમત્કારિક ઉપાયોની, જે ગણેશજીની કૃપા ઝડપથી અપાવે છે.
લાઈક કરો જો તમે પણ ગણેશ ભક્ત છો.
ઉપાય નંબર એક, બુધવારે લીલા રંગનું કંઈક અપનાવો. લીલા કપડાં પહેરો અથવા લીલો પાન ગણેશજીને અર્પણ કરો. આ બુધ ગ્રહને મજબૂત બનાવે છે અને જીવનમાં સ્પષ્ટતા આપે છે.
અમારો વિડિયો ગમે તો સબ્સ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો.
ઉપાય નંબર બે, આજે ગાયને લીલું ઘાસ ખવડાવો. માત્ર બે મિનિટનું આ સારું કાર્ય તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે.
આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો.
ઉપાય નંબર ત્રણ, સાંજે ગણેશજીને એક દીવો અર્પણ કરો અને મંત્ર બોલો, OmBudhayaNamah. આ મંત્ર બુદ્ધિ, વ્યવસાય અને કારકિર્દીમાં અદ્ભુત પ્રગતિ અપાવે છે.
આજે બુધવારનો દિવસ છે. આ ત્રણમાંથી કયો ઉપાય તમે આજે કરવાના છો? અમને કોમેન્ટ કરી જણાવજો.
ગણેશજી હંમેશા તમારા માર્ગદર્શક રહો. લાઈક, સબ્સ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં લખો, ઓમ ગણેશાય નમઃ.